નાગાલેન્ડ રાજ્યમાંથી ગુમ થયેલા ઇસમનું દક્ષિણ પોલીસ સહિત સેવાભાવી સંગઠનો દ્વારા પરિવાર સાથે મિલન કરાવ્યું. ડીસા શહેર દક્ષિણ પોલીસે નાગાલેન્ડ રાજ્યમાંથી ગુમ થયેલા ઈસમને ડીસા શહેરમાંથી શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવી માનવતાનું ઉદાહરણ પોલીસે પૂરું પાડ્યું છે. રેન્જ આઈજી જે આર મોથલિયા તેમજ બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ ગુમ થનાર ઈસમોને શોધી કાઢવા સારું જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન કરતા ડીસા ડીવાયએસપી ડોક્ટર કુશલ આર ઓઝાના માર્ગદર્શન મુજબ R S Desai police inspector Deesa શહેર દક્ષિણ તથા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રેલવે સ્ટેશન પાસે આવેલ અંબિકા સો મિલ પાસે એક ઈસમ ગંદા કપડાં પહેરી રોડ ઉપર ફરતો હોય, જેને સો મિલના માલિક દ્વારા યુવકને રોકાવી પૂછપરછ કરતા નાગાલેન્ડ જવાનું વારંવાર તેની સ્થાનિક ભાષામાં બોલતો હોય. અંબિકા શો મિલના માલિક જગદીશભાઈ પટેલ દ્વારા વોર્ડ નંબર દસ સદસ્ય ભદેશભાઈ મેવાડાને જાણ કરાતા યુવકની પૂછતાછ કરતા આ યુવક નાગાલેન્ડ રાજ્યનો હોવાનું જાણવા મળ્યું હતું અને દિલ્હી ફરવા આવ્યો હતો અને બાદમાં રસ્તો ભૂલી જતા રેલવે ટ્રેન મારફતે ડીસા પહોંચ્યો હતો અને કોઈ પણ ભાષા જાણતો ના હોવાથી ઠેર ઠેર ભટકીને ફરી રહ્યો હતો. ત્યારે ભદેશ મેવાડા સહિત જગદીશભાઈ પટેલ દ્વારા આ યુવકને દક્ષિણ પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. તે માનસિક રીતે અસ્થિર જણાતો હોય અને હિન્દી તથા અંગ્રેજી ભાષા જાણતો ન હોય પોલીસ દ્વારા સતત ચાર દિવસ સુધી શેલ્ટર હોમમાં રાખીને ભવ્ય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આશીષભાઈ શાહ દ્વારા આ યુવકને નવા કપડાં પહેરાવીને પોલીસ દ્વારા રહેવાની અને જમવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. અને યુવકનું કાઉન્સેલિંગ કરતા તેણે પોતાનું નામ ઠામ જણાવેલ, જે સરનામા આધારે ગૂગલમાં ઓનલાઈન સર્ચ કરી સરનામાના નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક નંબર સંપર્ક કરતા સદર ઈસમ ગઈ તારીખ અઢાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ રાત્રિના નાગાલેન્ડ રાજ્યના દિમાપુર જિલ્લાના ન્યૂલેન્ડથી ગુમ થયેલાની માહિતી મળેલ. તે ગુમ થયેલ તે બાબતની ગુમ નોંધ નાગાલેન્ડ રાજ્યના દિમાપુર જિલ્લાના ન્યૂલેન્ડ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ હોય. આજરોજ દક્ષિણ પોલીસે યુવકના પરિવારનો સંપર્ક કરી પરિવારને અમદાવાદ એરપોર્ટ ખાતે બોલાવી દક્ષિણ પોલીસ સ્ટેશનના સ્ટાફ ભરતદાન ગઢવી સહિત હિન્દુ યુવા સંગઠનના સંસ્થાપક નીતિનભાઈ સોની યુવકને લઈને અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચી યુવકને પરિવાર સાથે મિલન કરાવી પ્રશંસનીય કામગીરી કરી દક્ષિણ પોલીસ સહિત સેવાભાવી સંગઠનો, ભવ્ય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આશીષભાઈ શાહ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. જ્યારે દક્ષિણ પોલીસે માનવતાભરી કામગીરી કરતા ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દિલવાડિયા, શહેર ભાજપ મહામંત્રી અશોકભાઈ પટેલ સહિત ચેતનભાઈ ત્રિવેદી સહિત આગેવાનો દ્વારા ડીસા શહેરના હિન્દુ યુવા સંગઠનના સંસ્થાપક નીતિનભાઈ સોની, દીપકભાઈ કચ્છવા અને ભવ્ય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આશીષભાઈ શાહ સહિત દક્ષિણ પોલીસના પીઆઈઆર એસ દેસાઈ તથા સ્ટાફ દ્વારા કરવામાં આવેલ માનવતાની કામગીરીને બિરદાવી અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.